ભરૂચ સિવિલના પાર્કિંગમાં દબાણ કરી સ્ટોલ ઊભા થયા અને સિવિલ સત્તાધીશોની આંખે પાટા બાંધેલા રહ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. જુઓ શું છે અહેવાલ.
ભરૂચ સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ બાદ સુવિધાઓ દર્દીઓને મળી રહી છે, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલનું પાર્કિંગ હોવા છતાં હોસ્પિટલની આગળ જે જગ્યા છે તેમાં પાર્કિંગ બનાવી ટુ વ્હીલર વાહનો અને ફોર વ્હીલ વાહનો પાર્ક કરાવવામાં ઉપયોગમાં લઈ રહ્યા હોય, જેના કારણે સિવિલ હોસ્પિટલમાં આવતા વાહન ચાલકોને વાહન પાર્ક કરવા માટે હાલાકી ભોગવવા વચ્ચે પાર્કિંગની જગ્યામાં જ હવે વધુ રૂપિયા કમાવા માટે સ્ટોલ ઊભા કરાયા હોય અને સ્ટોલ પણ આવતા લોકો પોતાના વાહનો ક્યાં પાર્ક કરશે તેવા પ્રશ્નો વચ્ચે આખરે પાર્કિંગમાં સ્ટોલ ઊભા કરવાની મંજૂરી કોની તેવા પ્રશ્નો ઊભા થતા સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ પણ સ્ટોલ બાબતે મૌન સેવી લીધું છે. સિવિલ હોસ્પિટલ સંકુલમાં પાર્કિંગની સાથે જ જો સ્ટોલ ઊભા કરવામાં આવે અને આગ જેવી દુર્ઘટના ઘટે તો સંખ્યાબંધ વાહનો સળગી ઉઠે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સાથે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓના જીવના પણ જોખમ ઊભા થઈ શકે તેમ છે. સિવિલ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન ગોપી મિખિયાએ પણ કહ્યું હતું કે સ્ટોલ કોણ ઊભું કરી રહ્યું છે અને કોણે મંજૂરી આપી છે તે અમને ખબર નથી, પરંતુ આ બાબતે તપાસ કરાવીએ છીએ, કારણ કે પાર્કિંગમાં વાહનો પાર્ક કરવા પર પ્રશ્ન ગંભીર બન્યો છે. સવાલ એ પણ છે કે ભરૂચ વહીવટી તંત્ર હોય કે આરોગ્ય વિભાગ હોય કે ફાયર વિભાગ હોય, તેમણે તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં જો સ્ટોલ ઊભા થતા હોય તો તેને દૂર કરવાની જરૂરી છે. જો કે આ બાબતે સિવિલ હોસ્પિટલના એન્જિનિયર હેમાંગ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ કહ્યું હતું કે અમે કોઈને સ્ટોલ ઊભા કરવાની મંજૂરી આપી જ નથી, પરંતુ સ્ટોલ ઊભા થઈ રહ્યા છે તે બાબતે જે સ્ટોલ બનાવે છે તેમને પૂછો. પરંતુ સિવિલ હોસ્પિટલની પ્રિમાઇસીસમાં જ સ્ટોલ ઊભા થતા હોય અને સત્તાધીશો આંખે પાટા બાંધીને બેઠા હોય તે વાત ગળે ઉતરે ખરી? તે પ્રશ્નો ગંભીર બન્યા છે. સિવિલ હોસ્પિટલ સંકુલમાં આમે વાહનો પાર્ક કરવાની ભારે હાલાકી ભોગવવી પડે છે અને વાહનો પાર્ક કરવા માટે જગ્યા સાંકડી કરી રૂપિયા કમાવા માટે સ્ટોલની ફાળવણી થઈ હોય તો એ પ્રશ્ન ગંભીર બન્યો છે. પરંતુ સમગ્ર કૌભાંડમાં આખરે જવાબદાર કોણ તે પ્રશ્ન ગંભીર બન્યો છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.